મતગણતરીને પગલે મોટી દમણ ફોર્ટ વિસ્તારમાં આઠમી નવેમ્બરે વાહન વ્યવહાર પ્રતિબંધ. સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની પંચાયત અને મ્યુનિસિપલ ચૂંટણી બે હજાર પચીસ માટેની મતગણતરી પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દમણ દ્વારા તાત્કાલિક અસરથી મહત્વપૂર્ણ ઓર્ડર જારી કરવામાં આવ્યો છે. આ ઓર્ડર અનુસાર કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સુચારુ રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવાના હેતુથી આઠમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી દમણના મોટી દમણ વિસ્તારમાં, ખાસ કરીને ટીટીઆઈ મોટી દમણ ખાતેના મતગણતરી સ્થળની આસપાસના સો મીટરના પરિઘમાં તમામ પ્રકારના વાહન વ્યવહારો પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે આ પ્રતિબંધમાંથી કેટલાક આવશ્યક વાહનોને મુક્તિ આપવામાં આવી છે, જેમાં ફરજ પરના સરકારી અધિકારીઓના વાહનો, કલેક્ટર દ્વારા માન્ય પરમિટ ધરાવતા ઉમેદવારો, એજન્ટો, મતગણતરી એજન્ટોના વાહનો, તાત્કાલિક સેવાના વાહનો, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, પોલીસ વગેરે, તબીબી સારવાર માટે આવતા જતા વ્યક્તિઓને લઈ જતા વાહનો અને મોટી દમણ વિસ્તારના સ્થાનિક રહેવાસીઓના વાહનોનો સમાવેશ થાય છે. કલેક્ટર દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે આ નિયમોનું ઉલ્લંઘન કરનાર કોઈપણ વ્યક્તિ સામે કાયદાની સંબંધિત જોગવાઈઓ હેઠળ વાહનો જપ્ત કરવા અને દંડ લાદવા સહિતની સખત કાર્યવાહી કરવામાં આવશે. આ સૂચનાઓનું કડકપણે પાલન સુનિશ્ચિત કરવા માટે સમગ્ર દમણ પોલીસ અધિક્ષકને નિર્દેશ આપવામાં આવ્યો છે. વલસાડ નગરપાલિકાના ખાતમુહૂર્તમાં વિવાદ, મોગરાવાડીમાં ભાજપ કોંગ્રેસ કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી. વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં આજે યોજાયેલા રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિવાદ સર્જાયો હતો. ખાતમુહૂર્ત દરમિયાન ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા આમને સામને આવી જતા ઝપાઝપી થઈ હતી. વિવાદ એટલો વધી ગયો કે નગરપાલિકાના પ્રમુખે કોંગ્રેસના સવાલોનો જવાબ આપ્યા વિના કાર્યક્રમ સ્થળેથી ચાલતી પકડી હતી. કોંગ્રેસના કાર્યકર્તાએ ખાતમુહૂર્ત દરમિયાન સવાલ ઉઠાવ્યો હતો કે બાર મીટરનો રસ્તો મંજૂર થયો હોવા છતાં માત્ર નવ મીટરના રસ્તાનું જ કામ શા માટે શરૂ કરવામાં આવી રહ્યું છે? કોંગ્રેસે આ મામલે સ્પષ્ટતા માંગી હતી અને આયોજનમાં પારદર્શિતા અભાવનો આક્ષેપ કર્યો હતો. કોંગ્રેસના આ સવાલો અને આક્રમક પૂછપરછથી મામલો ગરમાયો હતો. નગરપાલિકાના પ્રમુખ વિવાદિત સવાલોનો જવાબ આપવાને બદલે સ્થળ પરથી જતા રહ્યા હતા. નોંધનીય છે કે મોગરાવાડીનો આ રસ્તો છેલ્લા ઘણા સમયથી મંજૂર થઈ ચૂક્યો હતો, તેમ છતાં આજે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એક તરફ સ્થાનિકો રાહ જોઈ રહ્યા હતા, ત્યારે બીજી તરફ ખાતમુહૂર્તના દિવસે જ વિવાદ થતાં રાજકારણ ગરમાયું છે.
આજે રોડ છે ને દસ કરોડ રૂપિયાનું પાસ કરાવવામાં આવેલું છે. સરકાર શ્રી ધવલભાઈ ને ભરતભાઈ એ લોકોની રજૂઆત ને સાંસદ શ્રી ને કનુભાઈના માધ્યમથી જો દસ કરોડની ગ્રાન્ટ મળેલી છે, લોકોને આવવા જવાની તકલીફ, અહીંયા પોલીસવાળા રહે ને નોકરિયાત લોકો રહે ને સ્કૂલના વાહનો બહુ ચાલે ને બધાને ધ્યાનમાં લઈને આ કામ જે ચાલીસ મીટરનો પહોળાઈનો રસ્તો મંજૂર કરવામાં આવેલો છે. ને ઇલેક્શન દરમિયાન અમે જ્યારે લડેલા ત્યારે સાંસદશ્રીએ અમને બાંયધરી આપેલી કે આ રસ્તો બનશે, સો ટકા સારી ગુણવત્તાને લીધે બનશે. ને આ જે લેટ થયું ને, માત્ર વલસાડમાં વરસાદ લંબાયો, વરસાદને લીધે એ લેટ થયું છે. બાકી આ રસ્તો અધૂરું કામ કદાચ થઈ જશે. અગિયાર મહિનાની ટાઈમ લિમિટ આપવામાં આવેલી છે, ત્યાં સુધીમાં કામ પૂર્ણ કરાશે. આમાં શું છે એમાં મને કશું ખબર નથી. બાકી એ નિંદનીય છે, કારણ કે સાથ આપવાની જગ્યા નિંદા કરવાની જે એ લોકોની આદત પડી ગયેલી છે. આજે વર્ષોથી એ લોકો નિંદા કરવા સિવાય બીજું કંઈ કરી જ નથી શકતા. ને ગામમાં એ લોકોને બી કામગીરી જો કરલી હોતે તો અમે આવતે કેવી રીતે?
આજે જે આપણે ગિરિરાજથી કૈલાસ રોડ સુધીનો રસ્તાનું ખાતમુહૂર્ત એ લોકો કરવા કર્યું છે, એની માહિતી મને મળી એટલે હું અહીંયા હાજર રહ્યો. મારા અમુક સવાલો હતા ડિમોલેશનને લઈને, કારણ કે બાર બાર મીટરનો રસ્તાનો વર્ક ઓર્ડર અપાયો છે, એટલા માટે મેં નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરવા ગયો અને શાંતિપૂર્વક પૂછ્યું કે મેડમ, આપણે આ બાર મીટરનો રસ્તો પાસ થયો છે તો અમુક જગ્યાએ આઠ મીટર અને દસ મીટર છે, તો એ એ માટે ડિમોલેશનની પ્રક્રિયા ક્યારે હાથ ધરશો? અને બીજું, જે એક કરોડ રૂપિયાની બાહેધરી મેં આમરણાંત ઉપવાસ પર મારા યુથ કોંગ્રેસના મિત્રો સાથે બેઠો હતો ત્યારે મળી હતી, એનું કામગીરી હજુ કશે દેખાઈ નથી રહી એવું મને લાગી રહ્યું હતું, એટલા માટે મેં અમુક સવાલો કર્યા. એમાં ભાજપના અમુક કાર્યકર્તાઓ અને ભાજપના અમુક કોર્પોરેટરને મરચા લાગ્યા અને મને સાઈડ પર લઈ જઈને અભદ્ર ભાષા વાપરી. એના તમે વિડીયો સોશિયલ મીડિયામાં જોઈ શકો છો. જ્યારે મેં વિડીયો ઉતારવાની ટ્રાય કરી ત્યારે મારો મોબાઈલ ખેંચીને મને ધક ધમકીઓ મળી. એટલે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું, આવી ધક ધમકીઓ મને અગાડી પણ મળી છે, પણ આવી ધક ધમકીઓથી હું ગભરાતો નથી. હું વલસાડની જનતા માટે હંમેશા અગાડી રહીશ, ભલે મારી જાન જાય, મને ખુશી થશે મારી જાન વલસાડ માટે આપીને. જય હિન્દ.
ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈએ ગુજરાતમાં નશાના કારોબાર સામે લાલ આંખ કરતા એક મોટા ઓપરેશનને અંજામ આપ્યો છે. ઓપરેશન વાઈટ કડાઈ નામના આ સિક્રેટ ઓપરેશન હેઠળ ડીઆરઆઈની ટીમે વલસાડ જિલ્લાના ધોબીકુવા ગામ ખાતે આવેલી એક ફેક્ટરીમાં દરોડો પાડી આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજે બાવીસ કરોડ રૂપિયાની કિંમતનું પ્રતિબંધિત સાયકોટ્રોપિક ડ્રગ્સ અલ્પ્રાઝોલમ અને તેનો કાચો માલ ઝડપી પાડ્યો છે. ડીઆરઆઈને મળેલી બાતમીના આધારે વલસાડ તાલુકાના ધોબીકુવા ગામ સ્થિત એક ફેક્ટરી પર છાપો મારવામાં આવ્યો હતો.
આ દરોડા દરમિયાન DRI અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં તૈયાર અને અર્ધ તૈયાર ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. DRI દ્વારા આ ફેક્ટરીમાંથી અત્યંત નશાકારક અને પ્રતિબંધિત ડ્રગ ગણાતું નવ પોઈન્ટ પંચાવન કિલોગ્રામ તૈયાર અલ્પ્રાઝોલમ જપ્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એકસો ચાર પોઈન્ટ પંદર કિલોગ્રામ અલ્પ્રાઝોલમ અર્ધ તૈયાર સ્વરૂપમાં પણ મળી આવ્યું છે, જે પ્રોસેસિંગના અંતિમ તબક્કામાં હતું. ડ્રગ્સના આ ઉત્પાદન માટે વપરાતો ચારસો એકત્રીસ કિલોગ્રામ કાચો માલ પણ કબજે લેવાયો છે. આ કાચા માલમાં P nitrochlorobenzene, phosphorus pentasulphide, ethyl acetate અને હાઇડ્રોક્લોરિક એસિડ જેવા મુખ્ય રસાયણોનો સમાવેશ થાય છે, જેનો ઉપયોગ અલ્પ્રાઝોલમના ગેરકાયદે ઉત્પાદન માટે થતો હતો. તપાસમાં બહાર આવ્યું છે કે આ સમગ્ર ગેરકાયદેસર કારોબારના મુખ્ય સૂત્રધાર ફેક્ટરી માલિક ચંદ્રકાંત કે છેડા અને અશોક મૂળજી પીઠારિયા છે. ડીઆરઆઈની ટીમે આ બંને મુખ્ય આરોપીઓ તેમજ અન્ય બે કર્મચારીઓની પણ ધરપકડ કરી છે. સૌથી ચોંકાવનારી વિગત એ છે કે આરોપીઓ છેલ્લા એક વર્ષથી કોઈપણ પ્રકારના સરકારી લાયસન્સ કે પરવાનગી વગર આ ફેક્ટરી ચલાવી રહ્યા હતા અને બેફામપણે નશાકારક ડ્રગ્સનું ઉત્પાદન કરી રહ્યા હતા. ડીઆરઆઈની ટીમે દરોડાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મોડી રાત્રે ત્રણેય મુખ્ય આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. કોર્ટે કેસની ગંભીરતાને ધ્યાને રાખી વધુ પૂછપરછ અને રેકેટના મૂળ સુધી પહોંચવા માટે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અધિકારીઓનું અનુમાન છે કે અહીં તૈયાર થતું ડ્રગ્સ માત્ર ગુજરાત પૂરતું સીમિત ન હતું, પરંતુ તેને મહારાષ્ટ્ર, દમણ અને સેલવાસ જેવા સંઘ પ્રદેશોમાં પણ સપ્લાય કરવામાં આવતું હતું. રિમાન્ડ દરમિયાન આ આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્કના અન્ય કયા મોટા માથાઓ સંડોવાયેલા છે તેનો પર્દાફાશ થવાની પ્રબળ શક્યતાઓ છે. ઓપરેશન વાઈટ કડાઈ થકી ડીઆરઆઈએ વલસાડ જિલ્લામાં ચાલતા એક મોટા ડ્રગ્સ ઉત્પાદન યુનિટને બંધ કરાવી મોટી સફળતા મેળવી છે.
ડાયરેક્ટર રેવન્યુ ઇન્ટેલિજન્સ વાપી યુનિટને સુરત ઓફિસ મારફતે જાણકારી મળી હતી કે અડગામ ખેરગામ રોડ પર એક ફેક્ટરી ચાલી રહેલ છે અને એ ફેક્ટરીની અંદર ઝેનાક્સ નામનું ડ્રગ્સનું ઉત્પાદન થઈ રહેલ છે. એટલે રેડ કરતાની સાથે ચાર આરોપીઓ સ્થળ પર મળી આવ્યા. એક અશોકભાઈ અને બીજા અશોકભાઈ પીઠડિયા અને બીજા ચંદ્રકાંત છેડા. આ બે આરોપીઓ પાર્ટનરશીપની અંદર ધંધો કરતા હતા અને એ પાર્ટનરશીપની અંદર એ લોકોએ જે મુદ્દામાલ બનાવેલો હતો ઝેનાક્સ ડ્રગ્સનો, એ દસ કિલોગ્રામ મળ્યો છે અને જે અનફિનિશ જે ગુડ્સ હતો એ લગભગ એકસો ચાર, એમ કુલ એકસો ચૌદ કિલોગ્રામ ઝેનાક્સ ડ્રગ્સ મળેલી છે. આરોપીઓને રજૂ કરવામાં આવ્યા.
રિમાન્ડની માંગણી કરવામાં આવી. ચાર દિવસના રિમાન્ડની માંગણી કરી નામદાર કોર્ટે શુક્રવારે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે. આ ખૂબ ગંભીર પ્રકારનો ગુનો છે. વીસ વર્ષ સુધીની સજા છે, મિનિમમ દસ વર્ષ સુધીની સજા, બે લાખ રૂપિયા સુધીનો દંડ છે. એટલે આ પ્રકારના ગંભીર ગુનામાં આરોપીઓ સંડોવાયેલા છે અને નેવું દિવસ બાદ એમની સામે નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ થશે. મુદ્દામાલ તો એની કોઈ વેલ્યુ નહીં થાય, કારણ કે white value, international value, black value, પણ એવું કહે છે કે લગભગ વીસ કરોડ રૂપિયાની મુદ્દામાલ આ ઝડપાયેલો છે.
વલસાડના ધોબીકુવા ગામેથી ઓપરેશન વાઈટ કડાઈ હેઠળ બાવીસ કરોડના અલ્પ્રાઝોલમ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યા બાદ ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈની તપાસનો રેલો હવે કલવાડા ગામ સુધી પહોંચ્યો છે. પકડાયેલા મુખ્ય આરોપીઓની રિમાન્ડ દરમિયાનની પૂછપરછમાં વધુ એક ગુપ્ત ઠેકાણાનો ભાંડો ફૂટ્યો છે. ડીઆરઆઈની કસ્ટડીમાં રહેલા ફેક્ટરી માલિકો ચંદ્રકાંત છેડા અને અશોક પીઠારિયાની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસ એજન્સીના અધિકારીઓ સમક્ષ આરોપીઓ ભાંગી પડ્યા હતા અને કબૂલાત કરી હતી કે ધોબી કુવાની ફેક્ટરી ઉપરાંત તેમણે અન્ય સ્થળે પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સનો કાચો રો મટીરીયલ છુપાવીને રાખ્યો હતો. આરોપીઓની કબૂલાત મુજબ તેમણે વલસાડ તાલુકાના કલવાડા ગામ ખાતે આવેલી એક આંબાવાડીમાં મકાનમાં બનાવેલ કોલ્ડ સ્ટોરેજમાં ડ્રગ્સનો કાચો રો મટીરીયલ મૂકવામાં આવ્યો હતો, જેનો ઉપયોગ ગોડાઉન તરીકે થતો હતો. ડીઆરઆઈની ટીમ તાત્કાલિક કલવાડા ગામે પહોંચી હતી અને આરોપીઓએ બતાવેલી જગ્યા પર દરોડો પાડ્યો હતો. આ મકાનની તલાશી લેતા ડીઆરઆઈ અધિકારીઓને વધુ એક મોટો જથ્થો હાથ લાગ્યો હતો. સ્થળ પરથી મોટા પ્રમાણમાં તૈયાર ડ્રગ્સ અને તેના ઉત્પાદન માટે વપરાતું કાચું રો મટીરીયલ કબજે કરવામાં આવ્યું છે. આ સાથે જ આ રેકેટનું કદ ધારણા કરતાં ઘણું મોટું હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે. કોર્ટે આરોપીઓના માત્ર ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હજુ રિમાન્ડનો સમયગાળો પૂર્ણ થાય તે પહેલાં જ ડીઆરઆઈને આ બીજી મોટી સફળતા મળી છે. ડીઆરઆઈ હવે એ તપાસ કરી રહી છે કે આ ડ્રગ્સ નેટવર્કના તાર અન્ય કયા રાજ્યો કે સંઘ પ્રદેશો સાથે જોડાયેલા છે અને આ ગેરકાયદે કારોબારમાં અન્ય કયા મોટા માથાઓ સામેલ છે. તપાસ એજન્સીને આશંકા છે કે આગામી દિવસોમાં હજુ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે. વલસાડ એલસીબીએ બગવાડા ટોલનાકા નજીકથી એક બંધ બોડીના કન્ટેનરમાં લઈ જવાતો ત્રીસ લાખ રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો, બે વોન્ટેડ. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ વલસાડ એલસીબી પોલીસના માણસો જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહિબિશન સહિતના ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મરૂન કલરનો બંધ બોડીનો ટાટા container number R J fourteen double G one six eight ટુમાં ચાલક મહારાષ્ટ્ર તરફથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરીને national highway number forty eight થઈ સુરત તરફ જવાનો છે.
જે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે બગવાડા ટોલનાકાથી સો મીટર પહેલાં મુંબઈથી અમદાવાદ તરફ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બંધ બોડીનો કન્ટેનર આવતા ખાનગી વાહનથી આડસ કરી કન્ટેનરને સાઈડે ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ચાલકે કન્ટેનર સાઈડે ઊભું રાખી દીધું હતું અને પોલીસે તેની પાસે જઈ કન્ટેનર ચાલકને પૂછપરછ કરતા કન્ટેનરમાં પ્લાસ્ટિકના બકેટ ભરેલા હોવાનું જણાવ્યું હતું, જેમાં ટેક્સ બિલ તથા ઈવે બિલ રજૂ કર્યા હતા, જેમાં શુભમ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ગોવાનું હોય માલની વિગત પ્લાસ્ટિકના બકેટ જેની કિંમત રૂપિયા નવ લાખ છવ્વીસ હજાર બસો ને ઓગણત્રીસ મળી આવ્યા હતા. પરંતુ પોલીસ પાસે ચોક્કસ બાતમી હોય કન્ટેનરમાં ચેક કરતા કન્ટેનરના પાછળના બંને દરવાજા ખોલી જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સો મળી આવ્યા હતા, જેમાં મુદ્દામાલની ગણતરી કરતા છસો પચીસ બોક્સ, જેમાં ત્રીસ હજાર બોટલ જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ તેમજ કન્ટેનરની કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ ચાલીસ લાખ પાંચ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક કાલુરામ રતનલાલ દોલાજી માલીની ધરપકડ કરી કેસમાં સંડોવાયેલા શિવલાલ પન્નાલાલ માળી અને અમરાભાઈ આ બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે અને પારડી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.